તો આપણે ગોલ્ડ ફોન લીધો અત્યારે, ગોલ્ડ. ઓને ખબર છે ટપુને? ટપુને ખબર ને એમ કે બહાર જાવ છે એમ. મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો, મજામાં ને? મજામાં તો મજામાં જ રહેવાનું. ફરી નહીં પણ બીજી ત્રીજી વાર આપણું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે તો છે સન્ડે. સન્ડે છે એટલે ભાઈ ઉતા હોય, તમને ખબર જ છે, આપણે આરામ કરવાનો હોય સન્ડે હોય ને એટલે. અને આજે છે ને પ્લાન કાંઈ કર્યો નથી જવાનો, પણ કાલે તમે આગળનો બ્લોગ જોયો, તમે ગયા હતા ખબર, ઓલા પણ અડાલણ બાજુ ભૂત જોવા માટે હોરર. બહુ બીક લાગતી હતી ટપ્પુને. ટપ્પુને બહુ બીક લાગતી ને એવું એને બીક લાગતી હતી, આવીને સુઈ ગયા હતા રાતે.
તમને હો, મને નહીં.
કેટલા વાગ્યા ખબર? શનિવાર હતો અત્યારે રાતે 5-6 વાગ્યા, 5-6 વાગ્યા હુતા. અને અત્યારે છે ને અત્યારમાં કેટલા વાગ્યા જોવો તમે એકવાર, 3:30 થઈ ગયા છે. 3:30 વાગ્યા હું તેમ હુતા થઈ. હવાને નાસ્તો કરવાનો બાકી છે ને આ હુતી થઈ. આ શું કરે છો તમને?
ચાર્જ.
અવાજ તો આવ્યો હતો ને?
ચાર્જિંગ નહીં થતું.
અરે ધીમે ધીમે કરી બોર્ડે નીકળી ગયું સર. ને દાદા વોચને ચાર્જિંગ કરે છે આપણી. બસ મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ક્યાં મૂકું?
ફરી કેમ શીખવાડો તને? જો ચાર્જિંગ કરે છે, ચાર્જિંગ કરીને પછી મારી શક તારી તારી કેમ કીધું એની આ મસ્ત છે. ચાર્જિંગ નથી એને જોઈએ છે ને શીશો એ બે એના ચાર્જિંગ નથી. નાસ્તો કરવાનો છે કે નથી કરવાનો કાંઈ?
યસ.
ઓલપા રૂમાલ છે એના ઉપર મૂકી દે ને. પણ ઘડીક આમ જો હું થોડીક એને હેલ્પ કરાવું. ના, શું લેવાનું છે? દૂધ લેવા જવાનું છે, દૂધ. મોર્નિંગ થઈ જાય, નાસ્તો કરવાનો આમ સવારનો બાકી છે. પણ વાગ્યા કેટલા ખબર? અમે સવારનો નાસ્તો 3:30 કરવી છે, 3:30 વાગી ગયા છે. વરસાદ પણ આવી ગયો છે. જો વરસાદ પણ મસ્ત મજાનો આવીને વયો ગયો છે સવારનો. વાગ્યા બપોરના 3 તો એમ જ લાગે છે કે એ છે ને સવાર પડ્યું છે, 8-9 વાગ્યા લાગે ને એવું. સારું હાલો, હું બહાર જાઉં ને દૂધ બૂધ લઈ આવું, કોઈ કંઈક નાસ્તો કરી લેવી 3 વાગે. અને હા, 3 વાગે કોણ કોણ નાસ્તો કરે છે ને એ જરાક નીચે કોમેન્ટ કરજો. તો આવી બાયું હોય ને, આવી બાયું, એટલે 3-3 વાગે નાસ્તો કરવો પડે.
એક ઝીકીને મને આપી દે.
હાલો કન્ટિન્યુ લોગમાં બન્યા રહીજો. હુપ
આવી બાઈ હોય એટલે મારે કામ નહીં જોવાય છે.
હા, હું બોલ મારી. હાલો કન્ટિન્યુ લોગમાં બન્યા રહીજો. હું બહાર ગયો તો નાસ્તો લેવા માટે, તો નાસ્તો લઈને આવી ગયો છે. ઘૂઘરા છે ને બધું એવું. હાલો પડે. આ તો જો ક્યાં સહીને ચા બનાવે, કોણ બેન ચા બનાવે?
હું બનાવું, હું બનાવું.
હે કે અચ્છા, નીચેથી તો આમ આંબી નથી શકતી એટલે કે નાની છે ને એટલે ઉપર ચડીને ચા બનાવે છે. 3:30 ચા બનાવે છે. નાસ્તો આપણે અત્યારમાં સવાર પડે, સાંજ પડે તો એ શું થાય, બપોર પડે. અને રાતના 12 વાગે ને 12-1 વાગે તે રાત પડે અમારે કે
12 1 નહીં, 2-3 વાગે રાત પડે હવે.
હે, 2-3 વાગે મારે રાત પડે, તે અમારે પાસે રાતનું જમવાનું એમ જેવું છે.
2-3 વાગે રાત.
પણ એની મજા આવે છે અમને અલગ જ, કારણ કે સવારમાં જાગો ને મને ભૂખ ન લાગે, અત્યારે મને ભૂખ લાગે એટલે ખાઈ લઉં જલ્દી. હારું હાલો, નાસ્તો બની ગયો છે આપણા માટે, નાસ્તો કરી લેવી. અરે વેફરને આવતો ભૂલી ગયો તો, વેફરનો લેવો, ટોસ્ટનો લેવો, લઈ આવી તું.
હું નહીં જાઉં હવે.
હું નહીં જાઉં હવે, એટલે તું કેમ આ એક બે વાર જઈને ધક્કો ખાઈને આવી એમ કીધી કે હવે હું નહીં જાઉં કે.
પરંતુ હું નહીં જાઉં બસ.
આપણે નાસ્તો કરીને બહાર રખડવા વહી છે, એને બધું કામ કરવાનું છે, કપડાને એવું ધોવાનું છે. તમે આવી ગયા રસ્તા સર્કલ મોબાઈલ લેવા માટે. મોબાઈલ પાસે પસંદ આવ્યો ને અલ્પેશ આવી ગયો છે. હાય, કેટલા વાગે આવી ગયો તો?
1 વાગે.
હું તો ક્યારે?
હું તો 4 વાગે.
હું 6 વાગે હું તો અને 2 વાગે જ આવી ગયો. મજા આવી ગઈ નીંદર પર. આમ રવિવાર વહી ગયો, ખબર ન પડે અડધો દિવસ એટલે. તું કેમ ન આવ્યો કાર્તિક? આજ રાતે આવ્યો હતો?
ભૂતથી બીક લાગે.
હે, ભૂતથી બીક લાગે? ભૂતથી બીક લાગે તને? હા, કેમ કે ભૂતથી બીક લાગે?
એને લઈ જાઓ તો લઈ જઈએ એકવાર.
હા તો સારું હાલો, આપણે છે ને એક મસ્ત મજાનો લાખ રૂપિયાનો ફોન લેવાનો છે, લઈ આવ્યો હવે. અત્યારે અમે આવી ગયા છીએ પોદાર આર્કેડે અહીં મોબાઈલ જોવા માટે, કારણ કે બે આઈફોન છે પણ એન્ડ્રોઈડ ફોનની જરૂર પડે એટલે એક લેવાનો છે. હવે જોવી ગમી જાય તો લઈ લેવ, નકર હાલતા. અને અલ્પેશ પણ આવી ગયા, અલ્પેશ ગાડી જાય પાર્કિંગ કરે છે. હવે આપણે અંદર જઈએ અને મોબાઈલ જોઈએ, જો પસંદ આવી જાય તો લઈ લેવાનો છે. આવી ગયા હતા તો અત્યારે પોદારે તો આપણે 1 લાખ રૂપિયાનો ફોન ફાઇનલી લઈ લીધો છે, એડ કરી દીધો છે. પોકો C71. ભાઈ બિલ બનાવે છે હવે અત્યારમાં.
નામ બોલો ને ભાઈ.
મયુર ટપુને ખબર નહીં છે. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે 1 લાખ રૂપિયાનો ફોન લઈ લીધો છે. ટપુને સરપ્રાઈઝ આપવાની, ટપુને ખબર નથી, મને નથી ખબર હો લેવાનો. આ તો મને ગમી ગયો ને એન્ડ્રોઈડ ફોન લેવા આવ્યો, 1 લાખ રૂપિયા પૂરા, આઈફોન કરતા મોંઘો લીધા છે. હવે ખોલે છે. તો આપણે ગોલ્ડ ફોન લીધો અત્યારે, ગોલ્ડ. ઓને ખબર છે ટપુને? ટપુને ખબર નથી, એમ કીધું બહાર જાવ છે એમ.
મને નહોતી ખબર, આ તું અહીં લઈને આવ્યો ડાયરેક્ટ.
તો મને નથી ખબર, મેં થાક્યો ને તને વિચાર આવી ગયો, હાલો લઈ આવી ફોન, લઈ લીધો તો ફાઇનલ 100 128 જીબી. પોદર વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે જો અત્યારે પોદરમાં. લોકેશન પણ બહુ મસ્ત છે. અમે ગયા હતા બહાર રખડવા માટે, તમને ખબર છે ને. અત્યારે પાછો હું ઘરે આવી ગયો છું. ટપુ બધું કામ પણ કરી નાખ્યું છે ને અત્યારે પાછો વિડીયો બનાવવા જવાનું છે એટલે તૈયાર થાય છે. હાય, શું કરે?
હાય, રેડી થાઉં છું.
હે, ક્યાં જવાનું છે?
રેડી થાઉં છું. વિડીયો બનાવું.
એવું છે, વીડિયો બનાવવા જવાનું છે. અલ્પેશ પણ આવી ગયો છે. ખરી એક કામ કહું, એક વાત કહું, અહીંયા અહીંયા આવી તો કહું ને, આ બાજુ આવી તો કહું ને,
શું કામ?
એટલે કહું તને, આ બાજુ આવી તો ખરા. આંખ બંધ કર, આમ બંધ, હાવ આમ આડો હાથ, મારી કસમ, આમ આડો હાથ રાખ બે, આમ આડો હાથ તો રાખ.
હા, વાત કરી.
ઓહો, ફોન લઈ આવ્યા?
સો તને ખબર નથી કે ક્યાં ગયો હતો, ભાઈને ફોન લઈને વહી આવ્યો હતો હું એને.
તે મને જેવું હતું ખાલી એમને ગયા છો ભાઈ.
હે, કેમ મોડલ કેમ છે તું? પીસ જો, તને મનમાં હતું ફોન લેવા જવાનો એમ? તો પછી હાલે. અરે આ તો એમને જ કામ હાટું એક્સ્ટ્રા લીધા, તારે એ બીજો લેવાનું બાકી છે. આ તો એમને તારા માટે નહીં, ઘર માટે. તો ઘરે કોઈ રહેતો નથી ને, ઘર એમનું રહે ને એટલે ઘરે ઘરે ફોન તો ન આવે.
અચ્છા, હું યુઝ કરીશ ને હવે.
તને ખબર હતી ફોન લેવા જાય એમ? તો પછી એમ છે. જો ટપ્પન ખબર નહોતી, તમને ખબર છે ને, આપણે એમને બહાર ગયા હતા, મને નથી ખબર લેવાનો, મારું કાંઈ નક્કી હતું નહીં. હા તો આવી ગયો ને તો એ ફોન એક વચ્ચે આવ્યો, હરખા સ્કોર કરતો હતો ને ઇન્સ્ટામાં, તો મને ગમી ગયો, તરત લઈ આવ્યો. આપણને ગમે એટલે તરત લઈ આવી, ખબર છે ને. પણ આપણે પૈસા હોય એટલે છે, વધારે નહીં, પણ બાકી ગમે તો બહુ છે. શું કહો તમે? ફોટા પાડી લીધા હતા ને એમાં મેં. હારું હાલું મોડું નથી કરવું હોય, વિડીયો બનાવતા છે, મોડું થઈ જાય. સારો, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
અત્યારે હાલે છે ફોટા વિડીયો બનાવવા માટે આવ્યા હતા, પણ બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા એટલે લીધો નહીં.
આવ લીધો નહીં, કેવો મસ્ત લોકેશન હતું, જોરદાર.
એક નંબર વ્યૂ હતો.
બ્લોગ કાંઈ લેવાળો નહીં.
ક્યાં જવાનું? ઘરે. ઘરે જવાનું કે બહાર?
નાસ્તો કરવો ને બધા પાણીપુરી ખાધા.
હા, નાસ્તો કરીએ, જોઈએ. ચાલો,
નાસ્તો લાગી લાગી તો ખબર નહીં, લાગી.
મને બી લાગ્યું જ છે.
લોકેશન કેવું હતું? મસ્ત હતું.
એક નંબર હતું. રિંગ રોડે કેવું?
એટલે હું લઈ જવાનું લોકેશન સારું જ હોય, આપણે લઈ જઈએ. પબ્લિક તો જો ને
રિંગ રોડે હા, જો અહીંયા આવવાનું હતું અમારે એક વાર, પણ કાંઈ મેળ ન આવ્યો.
આવવાનું
મયુર હજી કે છે મને અહીંયા લઈ આવે. આ એક નંબર હોટલ છે, હોટલ છે.
છે.
ટ્રાફિક તો બહુ સારું. સન્ડે છે તો જો કેટલું ટ્રાફિક છે.
જવાનું તો છે જ ને.
આ બધું ટ્રાફિક એનું જ છે, એ હોટલનું જ તે આ બધું.
હવે તું તો ગમે ના ગયો. અત્યારે આવી ગયા તો પાણીપુરી ખાવા માટે પાણીપુરી ખાઈ લીધી ને ટપ્પુ તમે બે ગઈ. તારે શું ખાવાનું છે?
ચૂરમું, ચૂરમું,
હા, એનું સુરમું
હા, ગાંઠિયાનું, ગાંઠિયાનું.
હું ઘરેથી મને ખાઈ લે ને. અહીંયા શું છે?
અહીંયા બહાર સારું મળે ગાંઠિયાનું.
ચૂરમું કાંઈ એનું ચૂરમું ન કહેવાય. જો ચૂરમું આવી ગયું.
કેવું કહેવાય?
આ ચૂરમું ખાવું તો એને ચૂરણ કહેવાય.
હા, ચૂરમું ખાવ. ગાંઠિયાનું, ગાંઠિયાનું ચૂરમું, ગાંઠિયાનું ચૂરમું.
શું કહેવાય? ચૂરણનું શાક કહેવાય. તો ઘરે ભાગવું પછી ઘરે જમવાનું છે, ભૂખ નથી રહેવાનું આજ.
ના ના, તોય છે.
હે, શું બનાવવાનું છે આજે?
આ અલગ છે. દાળ ભાત, દાળ ભાત.
હે, કેટલા વાગશે દાળ ભાત બનાવતા?
કેટલા?
કેટલા વાગશે એમ કહો.
9.
હાલો, ઘરે જઈને તો દાળ ભાત જમવાના છે અમારે. અત્યારે મેં પાણીપુરી થોડું ખાઈ લીધી ને ચૂરણ ખાઈ લઈ, હવે ભાગવી. હા, રાત પડી ગઈ છે, ઘરે આવી ગયો તો હું બહાર વહી ગયો, થોડું કામ હતું એટલે. ટપુ જમવાનું બનાવતી હતી, દાળ બનાવે છે. અને જો ગરમી સમજો, મજા થાકી ગઈ? નથી થાકી? હે, કેટલી થઈ ગઈ ગરમી તો ને થઈ, કારણ કે ગરમી થાય, પંખો નથી ને એટલે પંખો મૂકવી તો પાછું જમવાનું.
બહુ બધું થાય.
ઓલી રૂમતીના બારી હતી કે સારું હતું ને.
નહીં, ગરમી થઈ જાય.
હા, બારી આ સાઈડમાં આવે એટલે ગરમી તો વધારે થાય. આ બાજુ પવન ન આવે, ના મીડિયમ ગરમી થતી. દાળ ભાત ક્યાં? વાહ, જો દાળ બની ગઈ છે ને બટેકાની સૂકી ભાજી છે, એમાં ભાત છે. તો હવે રોટલી થાય છે. તો ઠંડુ મઠ્ઠો મઠ્ઠો ખાવો છે ને?
લઈ આવો.
તારે ખાવો છે?
નહીં, તમારે ખાવું.
માં નથી ખાવો.
ચાલશે,
લઈ આવો આમ તો કે થોડોક
લઈ આવો.
પૈસા સાહેબ, મને પૈસા નથી મારી પાસે, ખોટી ગયા.
બસ ખોટું બોલો મામા,
અરે હકીકત
હોય જ નહીં.
અત્યારમાં કાંઈ નથી, અત્યારમાં 50 રૂપિયા જેવા હજાર.
મારે માનવું નહીં.
અરે કેમ આ કવર લાવ્યો, બધું ચપ્પલ લાવ્યો હું.
હા, તો પણ મને હું કામ કહેશો તો પછી?
હારું હાલો, જમવાનું બનાવી નાખે, જમી લેવી. અત્યારમાં ભૂખ તો લાગી છે હવે. તને ભૂખ ધરાઈ ગઈ છે ને? તો તેમનો જોઈને જોઈને બનાવી મને ધરાઈ ગઈ ને એવું છે.
હા, જોઈ જોઈને જ તે. હમ.
પંખો અહીંયા એસી મૂકી દઉં?
હા, પવન સારું આવે. એસી નો પવન તો ન લાગે, આવે નહીં.
પંખો હારો.
એસી નો આમ નો પવન લાગે ને આવે.
હા, બારી બારી પછી બંધ કરી દે એમ.
હમ.
હાલો હાલો, જમવાનું બનાવી નાખે એટલે જમી લેવી અમે મસ્ત મજાનું. ફાઇનલી જમવાનું તૈયાર થઈ ગયું છે અને થોડુંક જમી પણ લીધું. મેં વ્લોગ બનાવવાનું ભૂલી જાઉં છું કારણ કે ભૂખ જ એટલી લાગી છે ને. તો હવે મઠ્ઠો પણ છે, છાશ અને આ શું છે, પાપડ છે. અને ટપો પણ જમવા બે ગઈ છો. ભૂખ લાગી હતી કે નહોતી લાગી? કેટલી ઘડિયાળ બધાય છો? 10 વાગ્યા, વધારે નથી વાગ્યા.
એટલે ભૂખ
10 વાગે તો આપણે ખાવી છે નહીં તો કેટલા વાગે ખાવી આપણે? 7 વાગે ખાવી એવું છે.
8 વાગે.
તો બટાકાનું શાક, સૂકી ભાજી પણ થઈ ગઈ છે. હવે હું આપણે જમી લઈએ કારણ કે આપણે ભૂખ બહુ એટલે બહુ લાગી છે હવે.